એડવોકેટ મેહુલ બોઘરાની ઓફિસની અંદર પોલીસ એક નોટિસ આપવા આવે છે અને એ નોટિસ બોઘરા સ્વીકારતા નથી અને પોલીસને જ કાયદાનો પાઠ ભણાવે છે, કાયદાનું જ્ઞાન આપે છે. નમસ્કાર દર્શક મિત્રો, સુરતમાં એડવોકેટ મેહુલ બોઘરાના બે વિડીયો સોશિયલ મીડિયામાં અત્યારે જબરજસ્ત ચર્ચામાં છે. એક વિડીયોની અંદર મેહુલ બોઘરાએ એવો આક્ષેપ કર્યો છે કે પોલીસવાળા મફત ફિરકી લેવા આવેલા આવ્યા છે, એવો એક વિડીયો વાયરલ થયો છે. અને બીજો એક વિડીયો એ છે કે એડવોકેટ મેહુલ બોઘરાની ઓફિસની અંદર પોલીસ એક નોટિસ આપવા આવે છે અને એ નોટિસ બોઘરા સ્વીકારતા નથી અને પોલીસને જ કાયદાનો પાઠ ભણાવે છે, કાયદાનું જ્ઞાન આપે છે. તો આ બે વિડીયો વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, એક ઘટના એવી બનેલી કે બાર જાન્યુઆરીએ વરાછાના સરથાણા વિસ્તારની અંદર એક ભાઈ રાજુ ગજેરા પતંગ વેચવાની એમની દુકાન હતી અને ત્યાં આગળ એક રવિ કાથલોટિયા કરીને એક ભાઈ હતા, એ કંઈ ફિરકી લેવા આવેલા અને તે વખતે ફિરકી તો એ લઈને ગયા, પરંતુ જ્યારે ચૌદ જાન્યુઆરી એમણે પતંગ ચગાવ્યા તો એ દોરી કાચી નીકળી એવો રાજુ કથલોટિયાનો આરોપ છે. અને એ પછી આ રવિ કથલોટિયા રાજુ ગજેરાની દુકાને જઈને એમણે રજૂઆત કરી કે ભાઈ આ કાચો દોરો છે, મને પાકો દોરો આપો ને આ બધું બાબતની એમણે રજૂઆત કરી. આ બાબતને લઈને મોટો વિવાદ થયો, મોટો હોબાળો થઈ ગયો અને પછી ત્યાં આગળ મુકેશ સોલંકી કરીને એક માણસ હતો, એ બી વચમાં પડ્યો અને વાત બહુ વણસી ગઈ અને એ ટાઈમે પોલીસ વાન આવી. હવે મેહુલ બોઘરાએ એક વિડીયો વાયરલ કરીને એવો દાવો કર્યો છે, એવો આરોપ મૂક્યો છે કે પોલીસવાળા આ દુકાને વારે ઘડીએ મફતમાં ફિરકી લેવા આવતા હતા અને એ બાબતે બબાલ થઈ. હવે આપણે પહેલાં વિડીયોની જ વાત કરીએ અને પહેલાં વિડીયોમાં પોલીસે પછી શું ચોખવટ કરી એની વાત કરીએ તો એસીપી we are પટેલે મીડિયા સાથેની વાતનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એમાં we are Patel એવું કહી રહ્યા છે કે આ જે મેહુલ બોઘરાએ જે પણ કંઈ આક્ષેપો કર્યા છે એ બધા પાયા વિહોણા આક્ષેપો છે અને પોલીસે તો પોતાની ફરજ નિભાવી છે. એમણે એમ કીધું કે આવી એક ઘટના બનેલી ચૌદ તારીખે અને ત્યાં આગળ આ આ જે રવિ કથલોતિયા અને રવિ ગજેરાની વચ્ચે બબાલ થઈ અને સ્વાભાવિક રીતના જ્યારે ઉત્તરાયણનો તહેવાર હોય તો પોલીસ પેટ્રોલિંગ કરતી હોય તો પીસીઆર વાનને ખબર પડી તો એ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને બંને જણાને, રવિ કાથરોટિયા અને રાજુ ગજેરાને સરથાણા પોલીસ સ્ટેશનમાં લઈ આવવામાં આવ્યા હતા અને એ પછી આ બંને જણાએ સમાધાન કરી લીધું. પરંતુ મુકેશ સોલંકી કરીને જે માણસ હતો એ દારૂ પીધેલો હતો, એટલે પોલીસે એની સામે કેસ કર્યો હતો અને પેલા બંને જણાએ તો બહાર સમાધાન કરી લીધું. આ એક વાતની જે ચોખવટ થઈ એનો વિડીયો મેહુલ બોઘરાનો અને પોલીસની ચોખવટ એના વિશે વાત કરી. હવે બીજા વિડીયો વિશે વાત કરીએ. હવે મેહુલ બોઘરાએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો એટલે પોલીસના ત્રણ માણસો એડવોકેટ મેહુલ બોઘરાની ઓફિસે એક નોટિસ લઈને પહોંચ્યા હતા. તો મેહુલ બોઘરાએ પોલીસવાળાને જબરજસ્ત કાયદાના પાઠ ભણાવ્યા અને એ જે વિડીયો વાયરલ થયો છે એ મુજબ જો આપણે જોઈએ તો મેહુલ બોઘરા જે બોલી રહ્યા હતા અને પોલીસના ત્રણ માણસો ચૂપચાપ સાંભળી રહ્યા હતા અને પાછા એમની સાથે કંઈ પણ એક્શન લીધા વગર ત્યાંથી ચાલ્યા પણ ગયા. તો મેહુલ બોઘરાએ એમ કીધું નોટિસ બતાવીને કે આ નોટિસ જે છે એ તૂછડા વેળા કહેવાય. એમણે એમ કીધું કે પોલીસને એટલી ખબર નથી કે પહેલાં એફઆઈઆર થાય અને જો એફઆઈઆર થાય પછી તમે મને પૂછપરછ માટે આવી શકો, પહેલાં તમારે મારી સામે ગુનો નોંધવો પડે. મેહુલ બોઘરાએ એમ કીધું કે તમને કોણે મોકલેલા? તો જે ત્રણ માણસો આવેલા હતા એમણે એમ કીધું કે ભાઈ અમને પીઆઈએ મોકલા છે. તો એમ કીધું કે તમે તમારા પીઆઈને જઈને પહેલાં કહેજો કે કાયદો નહીં વાંચ્યો હોય તો પહેલાં કાયદો વાંચી લે, કારણ કે મારી સામે આ સીઆરપીસીની એકતાલીસ એ કલમ લગાવી છે. તો મેહુલ બોઘરાએ પૂછ્યું કે તમને Khabarchhe આ સીઆરપીસીની એકતાલીસ એનો અર્થ શું થાય, એ ક્યારે લાગે? પોલીસવાળા કોઈ જવાબ આપી શક્યા નહોતા. એ પછી મેહુલ બોઘરાએ એમ કીધું કે પહેલાં મારી સામે ગુનો નોંધો, પછી મારી ઓફિસ આવજો અને હું પછી પોલીસ સ્ટેશનમાં આવીને મારે જે નિવેદન આપવાનું હશે એ હું તમને આપીશ. હવે આ બાબતે અમારા મગજની અંદર બે સવાલ પેદા થયા કે એક તો એ વાત છે કે ભાઈ આ તો એડવોકેટ મેહુલ બોઘરા છે, પરંતુ કોઈ સામાન્ય માણસ બિચારો હોય એને તો કંઈ કાયદાની ખબર નહીં હોય અને પોલીસ આવે ને એને ઉચકી જાય અને એની સામે કંઈ પણ કંઈ પણ પોલીસ પોલીસ કરી શકે. તો સામાન્ય માણસ બિચારો શું કરે? એડવોકેટની ઓફિસમાં ઘૂસી જાય અને એડવો એડવોકેટના કહેવા મુજબ એમની સામે એફઆઈઆર વગર આવી રીતના નોટિસ નહીં આપી શકાય. એટલે અમે આ થોડી વિગત જાણવા માટે સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ પોલીસ ઇન્સ્પેક્ટર વીઆઈ પટેલને ફોન કરીને બે સવાલ પૂછ્યા કે શું તમે મેહુલ બોઘરાની સામે એફઆઈઆર કરવાના છો, એફઆઈઆર કરવાના છો? તો એમણે એમ કીધું કે એ હજુ નક્કી નથી, હજુ તપાસ ચાલી રહી છે, એટલે એ પછી નક્કી થશે. બીજો સવાલ અમે વીઆઈ પટેલને એમ પૂછ્યો કે શું તમે આવી રીતના એફઆઈઆર કર્યા વગર નોટિસ મોકલાવી શકો? તો વીઆઈ પટેલે અમને એમ કીધું કે હા, એફઆઈઆર કર્યા વગર પણ નોટિસ મોકલી શકાય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.